જોહાર, જય આદિવાસી. આજે અમે ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર જે ગુરુ ગોવિંદ ચોક વખતે જે ઘટના બની હતી, એમાં જે અહીંના જે ધારાસભ્યશ્રી અને પંચાયતના મંત્રી બચુભાઈ ખાબડ સાહેબે આતંકવાદી કૃત્ય જેવા શબ્દો બોલી અને આદિવાસી સમાજને અપમાનિત કર્યા હતા, એ બાબતેની જે ફરિયાદ નોંધવા માટે અરજી જે અમે અહીંયા ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર કરી હતી, એમાં આગળ પણ એકવાર અમે ભેગા થયા હતા અને ત્યાર પછી અમે સમયગાળો આપ્યો હતો. એ સમયગાળા પછી પણ અમે 7 તારીખ આપી હતી. એટલે આજ રોજની જે 7 તારીખ છે એમાં અમે અહીંયા મોટી સંખ્યાની અંદર ભેગા થયા છીએ અને એમાં આજે અમે જવાબ માંગતા એમને કીધું છે, પોલીસ પ્રશાસને જે જવાબ આપ્યો છે કે જવાબની અંદર એવું છે કે આતંકવાદી કૃત્ય કરી રહ્યા છો, હાથ જોડીને કરી રહ્યા છો, આવું જે અંદર વિડીયોની અંદર આવે છે એમાં કોઈ ગુનો બનતો નથી, એટલે આની સંપૂર્ણ તપાસ પૂરી થાય છે એવું અમને એક લેટર આપતા અમે ફરી પાછું પોલીસ પ્રશાસનને જાણ કરી છે કે આની ફરી તપાસ થાય, ફેર તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય. એના માટે અમે આજે હમણાં બધા ભેગા થઈને એક અરજી પણ અમે રૂબરૂ પોલીસને, એટલે પીઆઈ સાહેબ છે એમને હાથમાં આપીશું અને આગળ પણ જે પણ કાર્યવાહી છે એ કાયદાની જોગવાઈની અંદર, અને જો કદાચ અહીંયાથી અમને ક્યાંક ન્યાય ન મળે તો અમે આગળ પણ જઈને પણ આની પર જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી અમે જરૂર કરીશું. જોહાર, જય આદિવાસી. કેતન બામણિયા.